બનાસકાંઠાના સરહદે મોટું કોલ સેન્ટર, મોટું ક્રાઇમ ઝડપાયું છે. વિગતો જાહેર થઈ રહી છે. આ ભુજ રેન્જ દ્વારા આ એક સૌથી મોટું ઓપરેશન બોર્ડર રેન્જ આઈજીની સૂચનાએ બહાર પાડવામાં આવ્યું છે. ઝડપાયું છે એક મોટું કોલ સેન્ટર, જેના તાર સીધા આંતરરાષ્ટ્રીય આરોપીઓ સાથે જોડાયા હોવાના પણ ઇનપુટ મળી રહ્યા છે. આ આરોપીઓ લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાઈ ફોન ઉપર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જેસના નામે રૂપિયા પડાવતા હતા અને કોલ સેન્ટરને ઝડપી પાડતી સાયબર ક્રાઇમ પોલીસે જે પત્તા ખોલ્યા છે તેમાં વાવ નજીકના એક મકાનમાં 17 જેટલા અપરાધીઓ આ કાંડ ચલાવતા હતા. 16 એ જ મકાનમાંથી ઝડપાયા છે. તેઓ પાસેથી મોબાઈલ 30 નંગ, લેપટોપ 25 નંગ, હેડફોન 19, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ ઝડપાયો છે. 30 જેટલા ફોનથી 25 જેટલા લેપટોપથી આ અલગ અલગ રાજ્યોના અઠંગ ચોરો, જેમાં મહિલાઓ પણ સામેલ છે, ઝડપાઈ છે અને તે રીતે મોટો ખુલાસો થયો છે. જોકે વાવમાં છેલ્લા છ એક માસથી ચાલતા આ કૌભાંડમાં તમામ આરોપીઓ એક મોટા મકાનમાં કે જેનો ચારે તરફ કોટ હતો તે કોર્ટમાં બંધ રહી અને ક્રાઇમ કરતા હતા. હાલ તો આ મોટું ક્રાઇમ ઝડપાયું છે. પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.